50,000 પૂરા થઈ ગયા આજે આપણી ચેનલમાં.
રામ રામ ને સીતારામ દૈરાની.
50,000માં અમને ધક્કો એકચ્યુઅલીમાં પોહાય નહીં કામ.
આ 50,000 સબસ્ક્રાઈબર કરવા કઈ નાની માના ખેલ નથી.
જય શ્રી રામ મિત્રો, તો આજે
જય માતાજી, રામ રામ બધાને.
Bye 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 bye.
જય માતાજી.
હેલો મિત્રો,
જય માતાજી, જય બાપા સીતારામ.
હારી કાકાને હજી આગળ વધારજો કા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય? મજામાં? તો આજ આપણા માટે ખાસ દિવસ છે ને મેં બધાને જો ભેગા કર્યા છે. તમને ખબર છે કે ખાસ દિવસ હોય તે રીતે બધાને ભેગા કરવાનો હોય, કારણ કે મારા મમ્મી પપ્પાને એને કોઈને ખબર નથી કે આજ હું છું છે એમ. પણ આજે આપણે ચેનલ છે કે બની એમાં તમે લાખનું કહેતા હતા કે એમાંથી અડધા પૂરા થઈ ગયા, 50,000 પૂરા થઈ ગયા. આજે આપણી ચેનલમાં 50,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા.
પસા બાકી
પૈસા બાકી હતી એમ તો, પણ 50,000 એ બહુ મોટી વાત કહેવાય કે 50,000 આપણી ચેનલમાં થઈ ગયા એમ. તો તમે શું કહેવા માંગશો?
હાલો, હંધાઈનો આભાર, તમે પૈસા પૂરા કરી દીધા ને લાખ પૂરા કરી દેધો ને અમને આગળ લીધા દો ને આવો સપોર્ટ કરતા રહેજો.
વાહ વાહ, શું કહેશો પપ્પા તમે?
બસ આવો નવો સપોર્ટ કરજો ભાઈ, એટલે આગળ વધે.
આવો નવો સપોર્ટ કરતા રહેજો. ને મારા આશુબેન શું કહેશે?
બધાને દિલથી પહેલા આભાર કે તમને અમારો વલગ ગમે ને તમે જોવો ને એટલા પૈસા કે પૂરા થઈ ગયા ને આવો ને આવો હંમેશા સપોર્ટ કરતા રહેજો. ને બસ આશા છે કે હંમેશા તમે એવો જ સપોર્ટ કરતા રહો.
હા, તો કોઈને ખબર નથી પણ અત્યારે બધાને ભેગા કરીને કીધું છે કે આપણી ચેનલમાં અત્યારે 50,000 કમ્પ્લીટ થયા છે ને આપણી ચેનલમાં 50,000 કમ્પ્લીટ થયા તો ઘણા બધા યુટ્યુબરે ક્લિપ મોકલાવેલી છે. તો પેલી ક્લિપ તો બહુ મોટા યુટ્યુબરની જ છે કે એને ક્લિપ મોકલાવી એટલે બહુ મોટી વાત કહેવાય. તો એ ક્લિપ તમે પહેલાં એ ક્લિપ જ જોઈ લો.
રામ રામ ને સીતારામ દૈરાની. માતાજી બધાની હાજર નિર્વા રાખે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની.
જે આજનો સ્પેશિયલ વિડીયો છે ને જેકભાઈ માટે. જેકભાઈ એટલે કે Jack lifestyle vlog channel છે બરોબર. તો એના 50K subscriber એટલી કે 50,000ની ફેમિલી કમ્પ્લીટ થવાની છે ને, તો અમારા વતી
અને અમારી જેએસ ફેમિલી અને આખા પરિવાર તરફથી એની ખૂબ ખૂબ અભિનંદન.
ખૂબ અભિનંદન હા, આવી જ રીતના આગળ વધતા રહ્યો એવી શુભકામના મોટી ને મોટી.
જેકભાઈની. હા,
અને જેકભાઈની સપોર્ટ કરતા રહીજો જે તમે કરો ને એ જ રીતના.
Thank you Jayeshbhai કે તમે ક્લિપ મોકલાવી એને બદલ ખૂબ ખૂબ આભાર તમારો. ને હું તમને કહેવા માગું છું કે ખાસ કરીને તો અમારા પરિવાર તરફથી તમને પણ કોંગ્રેચ્યુલેશન, કેમ કે તમે યાર નવું રોયલ બાઇક લઈ આવ્યા છો, તો કોંગ્રેચ્યુલેશન, હાર્દિક શુભકામના. હવે બાઇક હકાર્યા કરો મસ્ત મસ્ત, કારણ કે તમે જ્યારે હું આવ્યો ત્યારે તમે કહેતા હતા કે મારે રોયલ લેવું છે ને આજ તમે લઈ આવ્યા છો, તો કોંગ્રેચ્યુલેશન. ને બીજી ક્લિપ આપણી આવેલી છે ભાઈ મિસ્ટર ભરતભાઈની ક્લિપ છે, તો યાર ક્લિપ જ જોઈ લો પહેલાં તમે.
તો કોંગ્રેચ્યુલેશન્સ જનકભાઈ. જનકભાઈ એટલે કે આપણા જેક ફેમિલી બ્લોગ, કારણ કે એના થઈ ગયા છે આજે 50,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ બરાબર. જીવનની અંદર ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો, દ્વારકાધીશ તમને ખૂબ મોટા શિખર ઉપર લઈ જાય બરાબર. અને દુનિયાની અંદર તમારું નામ ગુંજતું રહે હંમેશાના માટે. અને વેલેરા લાખ સબસ્ક્રાઈબર પૂરા કરો એટલે અમે એ બાજુ આવી કેક કાપવા બરાબર. 50,000માં કાપવાનો જ છે, પણ ટૂંકમાં લાખ થાય ત્યારે અમે આવવાના છે, કારણ કે 50,000માં અમને ધક્કો એકચ્યુઅલીમાં પોહાય નહીં. કામ
સાચી વાત ને, પણ આમે હું તો બહુ જ રાજી હું જનક, કેમ કે તારું બહુ આગળ વધ્યું ને દ્વારકા જતો તો તે દી જ મેં નક્કી કરી લીધું કે આજ દ્વારકા વાળો પૂરેપૂરો જનક ઉપર ભાવના છે, એટલે જનકને લગભગ 100% આ બધું જેટલું ધાર્યું એ કામ થઈ જાય અને હું તો બહુ જ આનંદ થઈ. બાકીનું જય દ્વારકાધીશ.
વાહ, હવે એમ કે અમે વેલેના આવી છે,
અમે આવી ભાઈ, અમે જો કદાચ ને હે ને 100% ગાડી લેવું એટલે આવી, કેમ કે એટલે ભલે ઉમતા નીકળાય નહીં, પણ જનક હું આજ દિવસમાં રાજી છું ને આજ મને ભરતે થોડુંક તારી વિશેની વાત કરી કે મમ્મી આજ જે આટલો જનક આગળ આવી ગયો એટલે હું બહુ જ આનંદ થઈ, કેમ કે તેથી આપણે ઘેર બેઠા હતા ને એટલે મેં કીધું મહિનો દી નહીં થાય ને તો તું લગભગ પલ્લા પણ કાપી જાય, 100% કાપી ગયો પલ્લો.
તો જનકભાઈ કોંગ્રેચ્યુલેશન્સ, જીવનની અંદર ખૂબ પ્રગતિ કરો ને ગાયે ગાઓ લાખ પૂરા કરવાના છે. અને બધી ફેમિલી જોઈને કહી દઉં છું કે લાખ સબસ્ક્રાઈબર આપણે જનકભાઈને ફટાફટ કમ્પ્લીટ કરાવો, પછી આપણે સિલ્વર બટન આવે ને પછી એ આખી મજા અલગ છે. ભાઈ ભાઈ
thank you Bharatbhai ને માસીને કહું છું કે ખાસ કરીને તમે આવો યાર, મોસ્ટ welcome. કારણ કે અમે અહીંયા આવ્યા ને ત્યારે અમને બહુ મજા આવી ગઈ હતી તમારા ઘરે, કારણ કે જે એટલા દિવસ ભરતભાઈ હારે અમે દ્વારકા ને અમને નહોતી ખબર કે એટલી બધી ભાઈબંધી બની જાય, પણ બહુ મજા આવી હતી ને thank you યાર કે તમે અમને સ્પેશિયલ ક્લિપ મોકલી એના બદલ ખૂબ ખૂબ આભાર તમારો. ને તમે આવો એટલે મોસ્ટ welcome છે. ને હજી તો મેં કેકનું તો કાંઈ પ્લેનિંગ નથી કર્યું, કેમ કે આપણે હજી કોઈ દિવસ, મેં કોઈ દિવસ હજી કાંઈ વસ્તુ સેલિબ્રેટ નથી કર્યું, પણ જોઈ છે ભવિષ્યમાં કંઈક કરશું. આ વખતે તો એવો કાંઈ પ્લેન છે નહીં, પણ તમે આવો ત્યારે આપણે જરૂરથી કંઈક Celebration કરશું. મોસ્ટ welcome, તમારી વાટે જ છે અમે. એકવાર આવો અમારા ઘરેથી તમે, અમે તો આવી ગયા પણ તમે આવો ને. હવે નેક્સ્ટ ક્લિપ છે યાર, તમે જોઈ લો.
જય શ્રી રામ મિત્રો, તો આજે આપણે જેકે ભાઈના 50K complete થઈ ગયા છે યુટ્યુબમાં, તો કોંગ્રેચ્યુલેશન જેકે ભાઈ. અને બસ આવીને આવી મહેનત કરતા રહ્યો અને 50K તો દૂરની વાત છે, 50 મિલિયન તમારા સબસ્ક્રાઈબર વધે. તો બધાને જય Shri Ram and bye bye.
Thank you મોટા ભાઈ યાર, GOP NI HASTI એ ક્લિપ મોકલી એના બદલ ખૂબ ખૂબ આભાર. મજા આવી ગઈ ને તમારા મિની બ્લોગ જોવાની બહુ અમને મજા આવે. ને બીજી ક્લિપ છે યાર, તમે જોઈ લો, તમે જોઈ લો.
રામ રામ ડેરા ને ઉડતી ઉડતી ગાંવ સે ખબર આવી છે કે આપણા જેક ફેમિલી વ્લોગ એટલે કે જનકભાઈએ યુટ્યુબની માલિપા 50,000 સબસ્ક્રાઈબર પૂરા કરી નાખ્યા છે. આ 50,000 સબસ્ક્રાઈબર કરવા કઈ નાની માના ખેલ નથી, તો એ બદલ કોંગ્રેચ્યુલેશન, મેની મેની કોંગ્રેચ્યુલેશન. અડધી પેટી તમે પૂરી કરી નાખી છે. 1K નહીં પણ 100K જલ્દી વેલેરા કરી નાખો તો ભાઈ અમે સિલ્વર પ્લે બટનના ફોટા રાખી છે. રેડી? બસ એટલું જ કેવું છે, બહુ મારે જાજુ નથી કેવું, કારણ કે બીજા ક્રિએટર હજી લાઈનમાં છે. હાલો ભાઈ આવતા રહ્યો.
Thank you Kesur king ભાઈ, મોટભાઈ thank you ભાઈ, મારા ભાઈ તમે ક્લિપ મોકલાવી એને બદલ ખૂબ ખૂબ આભાર. હજી બીજા ક્રિએટર હજી તમે કોઈ એમ ઘણા લાઈનમાં છે. હાલો ભાઈ આવતા રહો.
જય માતાજી, રામ રામ બધાને.
તો ખાસ તો આજે આ છે, તમે જેકભાઈને એમાં જોવો છો તો ખાસ જેકભાઈને એમ કહેવાય કે 50,000નું ફેમિલી પૂરું થઈ ગયું છે યુટ્યુબમાં, સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો મેની મેની કોંગ્રેચ્યુલેશન જેકભાઈ, અને આવી જ રીતે ખૂબ પ્રગતિ કરો જીવનમાં એવી માતાજી પાસે પ્રાર્થના. અને જેકભાઈના બધા જ મેમ્બરોને, જેટલા પણ ફેમિલી મેમ્બર છે એમને પણ અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. આવી જ રીતે બધા જેકભાઈને સપોર્ટ કરતા રહેજો અને આગળ આવતા રહે અને ઝડપથી આપણે 1 મિલિયન સુધી પહોંચી જાય એવી પ્રાર્થના કરશું. તો બધા પ્લીઝ સપોર્ટ કરજો જેકભાઈને. Thank you.
Thank you યાર કૌશિકભાઈ, તમે ક્લિપ મોકલાવી એને બદલ ખૂબ ખૂબ આભાર. ને કૌશિકભાઈ શું કહેતા હતા સાંભળ્યું ને, 1 મિલિયન કરવાના છે આપણે ભાઈ, તો સબસ્ક્રાઇબ કરો. હાલો બીજા ક્રિએટર હજી લાઈન ઉપર છે ભાઈ, આવતા રહો. હાલો આ તો ભાઈ ભાઈ વાળા છે.
ફેમિલી, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મારા પરમ મિત્ર એવા જેક્સભાઈ અને મારા કાળજાના કટકા આજે યુટ્યુબ ચેનલની અંદર 50K family complete થઈ ગઈ છે. Bye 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 bye.
Bye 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 bye.
તો જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મારા ભાઈના 50K family complete થઈ ગઈ છે. કોંગ્રેચ્યુલેશન ભાઈ, 50K family થઈ બાબત, અને આવીને આવી આગળ પ્રગતિ કરતા રહો.
પ્રગતિ કરતા રહો અને સાથે સરકાર.
માં મોગલ અને દ્વારકાધીશને પ્રાર્થના કરીએ અને જલ્દીથી 1 મિલિયન ફેમિલી કમ્પ્લીટ કરો. પણ હું કેવું છે ભારતી, કારણ કે 50K family complete થઈ છે ને હજી કંઈક અધૂરું લાગે છે. શું લાગે?
અધૂરું શું લાગે છે?
કારણ કે અમને એવું લાગે છે ફેમિલી કે કોમલ વિના છે ને આ બ્લોગ અધૂરો લાગે છે.
અધૂરો છે.
તો શું કેવું છે તારું?
તમે
ફટાફટ જેક્સભાઈ તમને રિક્વેસ્ટ કરીએ છે કે ફટાફટ તમે આ લગ્નગાળો ચાલી રહ્યો છે કે તમે પણ યાર છોરીના ચાર ફેરા ફરી આવો અને લગ્નની અંદર એક શું કહેવાય હું જેમ કેદ થઈ ગયો છે અને આ બધીને ઝેલું એ રીતના તમે પણ જોવો, કારણ કે યાર તમારાથી આ જે ખુશી છે ને મારે સહન નથી થતી યાર. કારણ કે હું એક પણ ગયું, તમે બધા વાંઢા છે તો મને શું કઈ સારું નથી લાગતું. તો તમે બધા લોકો પણ કમેન્ટ કરો જેથી કરીને જેક્સભાઈ ફટાફટ ચોરીને ચાર ફેરા ફરીએ અને આપણે બધા કોમલને આ બ્લોગની અંદર આપણે મિસ કરીએ છીએ બહુ, તો આપણે કોમલને જોઈએ.
બસ ને પરેશભાઈ કરી નાખી ને વાત યાર, હજી વાર છે યાર, જ્યારે સમય આવશે ત્યારે કોમલને પણ જરૂર દેખાડશું. હજી થોડીક વાર છે સમય, હજી તમે યાર થોડુંક સમજો યાર, મારી કંઈક મજબૂરી છે, નકર તો હું ન બતાવી દઉં તમને. તમે બધા યાર થોડુંક સમજજો, હજી થોડીક વાર છે, સમય આવશે ત્યારે જરૂરથી બતાવશું. Thank you પરેશભાઈ. ને હજી યાર અમારા લાઈન ઉપર ઘણા બધા મિત્રો છે, તો અત્યારે હવે બીજી ક્લિપ છે અમારા જયદીપભાઈની, અમારા મિત્ર જયદીપભાઈ.
જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો આજે મને જણાવતા ખૂબ જ આનંદ થાય એવા મારા દોસ્ત જેકભાઈ, એમની ચેનલમાં ટૂંક જ સમયમાં 50K YouTube family પૂરી થઈ ગઈ છે. તો ભાઈને કોંગ્રેચ્યુલેશન મારા તરફથી. તો તમે તમારી લાઈફમાં ખૂબ જ આગળ વધો એવી માં ભગવતીને પ્રાર્થના કરું છું. જય માતાજી.
Thank you જયદીપભાઈ, યાર મજા આવી ગઈ તમે ક્લિપ મોકલાવી એટલે. ને જો અમે તમે શેરડીમાંથી ક્લિપ મોકલાવી તો અહીં પાછા શેરડી પાછળ આવી ગયો, કારણ કે આ વખતે આવો ને ત્યારે અમારે શેરડી લેતા આવજો પાછા. Thank you જયદીપભાઈને ખાસ કરીને. બીજી ક્લિપ છે યાર, તમે જોઈ લો ને.
હેલો મિત્રો, તો અમારા મિત્ર એવા જેક લાઇફસ્ટાઇલ બ્લોગ અને અમારા મિત્ર એવા જેકભાઈ, તો એમને 50K subscriber પૂરા થઈ ગયા છે. તો અમારા તરફથી ખૂબ ખૂબ સારી શુભકામના અને આવી જ રીતે જીવનમાં ખૂબ પ્રગતિ કરતા રહો એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
તો અમારા તરફથી તે કે ખૂબ ખૂબ અમારે એમ કે અભિનંદન, કે હજી આગળ વધે ને એવી શુભેચ્છા આપીએ છીએ અમારા તરફથી તમને.
અને હવે 50K subscriber પૂરા થયા અને આવી રીતે 100K subscriber પૂરા થાય અને સિલ્વર બટન એ જેકભાઈ પ્રાપ્ત કરે
આવે એવી અમારા તરફથી અને આશીર્વાદ.
Thank you Natarajbhai યાર, તમે કીધું ના કહો છો કે આવું છે, આટો મારવા આટો મારવા આવી છે, એમ કીધું આવો હવે તમે યાર, અમે તો વાટ જોઈને બેઠા. કીધું ના કે મને કે અમારે આવવાનું છે આટો મારવા, પણ આટો મારવા કઈ આવતા નથી. Thank you યાર, તમે ક્લિપ મોકલાવી એને બદલ ખૂબ ખૂબ આભાર. ને બીજી ક્લિપ છે અમારે બિપિનભાઈની.
જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે અમારા પરમ મિત્ર એવા જેકભાઈની ચેનલની અંદર તમારા બધાના સપોર્ટથી આજે 50K પૂરા થઈ ગયા છે. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને મારે જ્યારે જેકભાઈને કહેવું હોય ત્યારે કોંગ્રેચ્યુલેશન જેકભાઈ, અને તમે જીવનમાં ખૂબ જ આગળ વધો એ બાપા સીતારામને પ્રાર્થના. જય માતાજી, જય બાપા સીતારામ.
Thank you બિપિનભાઈને, તમે યાર કીધું હતું મને ખાસ ફોન કરીને કે આવજો, પણ સોરી યાર અવાય એમ હતું નહીં મારથી, મારે અત્યારે બહાર જવાનું છે કાલમાં, તો એને બદલ સોરી. ને બાકી તો પાછા આવતા જતા મળતા જ રહેવું આપણને. તો બસ બીજી ક્લિપ તો યાર ભાઈને ને ભાભી એને મોકલાવી છે સુરતથી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય માતાજી અને જય શ્રી રામ. ને આજ આપણી યુટ્યુબ ફેમિલીમાં 50,000ની ફેમિલી પૂરી થઈ ગઈ, એટલે દિલથી બધાનો આભાર અને આવો નવો સપોર્ટ અમારા નાના ભાઈને હંમેશા કરતા રહેજો.
જય માતાજી બધાને, આવો ને આવો સપોર્ટ મારા બેનને કરતા રહેજો.
અને આર્યનભાઈ કાકાને હજી આગળ વધારજો કા, ને દિલથી બધાનો આભાર. Thank you so much.
Thank you યાર બધાને કે તમે બધાએ આવો સપોર્ટ આપ્યો. ને ખાસ કરીને તો એ કહેવા માગું કે આ બધું તમારા કારણે જ છું આજે બધા ક્રિએટરો મને ક્લિપો મોકલી છે. ને જેટલા પણ ક્રિએટરો છે એ બધાની ચેનલ લિંક અમારા ડિસ્ક્રિપ્શનમાં છે, બધાની લિંક હશે, તો ચેક જરૂરથી કરજો. અને આ બધું જે એ બધાએ મને ક્લિપો મોકલી છે એ બધું તમારે લીધે જ છે, કારણ કે હું તો પહેલાં કાંઈ નહોતો, પણ જ્યારે હું બ્લોગિંગ બનાવવાનું શરૂ કર્યું તો મેં એટલું બધું તો નહોતું વિચાર્યું કે તમે એટલે બધા મને પુગાડી દેશો 50,000, એટલે બહુ મોટી વાત કહેવાય અમારા માટે, તો બહુ મોટી વાત કહેવાય. એટલે તમને બધાને દિલથી આભાર, thank you યાર. ને આવો નવો સપોર્ટ કરતા રહેજો હંમેશા. ને બસ કે મેં આવું કોઈ દી વિચાર્યું જ નહોતું કે એટલા બધા ગમે ત્યાં સબસ્ક્રાઈબર મળશે કે મારા બ્લોગ તમે બધા જોવો ને આપણી ચેનલમાં 50,000 પણ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય છે. તો જે છે એ તમારા કારણે છે. મને તો બ્લોગ બનાવવાનો, વિડીયો બનાવવાનો શોખ હતો ને જે છે એ બસ આવી રીતે બ્લોગ બનાવતા રહીશું. તમે આવો આવો નવો સપોર્ટ કરતા રહેજો ને ચેનલમાં પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ને બાકી તો આશા છે કે આજનો આ સ્પેશિયલ વિડીયો તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા 1000 ઓલા 100K કરવાના છે, 100K પૂરા કરવાના છે. હાલો બાય બાય.